જય માતાજી મિત્રો હું છું મુકેશભાઈ એન્ડ વેલકમ ટુ માય ચેનલ ખૂબ જ સરસ મજાના દેશી ઉપચાર ઘરગથ્થુ પ્રયોગ વિશે આજે આપણે વાત કરવાના છીએ આ ઘરગથ્થુ પ્રયોગ છે દેશી પ્રયોગ જે છે એ આધા સીસીને લગતો છે એટલે કે આધા સીસીની જે મિત્રોને તકલીફ છે એ મિત્રો જો આ દેશી ઉપચાર કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે જે કાંઈ દવા તમે લેતા હોય એ દવા તમારે શરૂ રાખવાની પણ આ જે પ્રયોગ તમે કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે એનાથી તમારી દવાઓ જે છે ધીમે ધીમે ઓછી થઈ જશે અને એમાં તમને ખૂબ સારું પરિણામ મળશે તો આધા થવાના જે કાંઈ કારણો જે છે એ અત્યાર સુધીમાં લગભગ પ્રોપર કોઈ જાણી નથી શક્યા ઘણી વખત વારસાગત હોય છે ઘણી વખત વધારે પડતા ઉજાગરા કર્યા હોય તો એને લીધે પણ આધા સીસી થઈ જાય છે કબજિયાતને લીધે પણ આવું બનતું હોય છે તો એનું પ્રોપર કારણ જે છે એ જાણવું ખૂબ અઘરું છે ઘણું મુશ્કેલ છે પણ આ કારણો જાણી અને ખાસ કરીને જો આ દેશી પ્રયોગ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે આધાશીશીને લગતા દુખાવા આધા શિશુના દુખાવાને દૂર કરવા માટે આધા શિશ્યને મટાડવા માટે એકાદ બે આપણે ઘરગતુ પ્રયોગ જોઈએ એમાં તમને જે પ્રમાણે અનુકૂળતા હોય એ પ્રમાણે તમે પ્રયોગ કરી શકો છો તો આધા શિશિનો જે દુખાવો થાય છે એને દૂર કરવા માટે સૌથી પહેલો પ્રયોગ જે આપણે કરવાનો છે એ ખાસ આપણે આદુ જે છે આદુ એનો રસ કાઢી નાખવાનો છે અને તુલસીનો રસ કાઢી નાખવાનો છે બે બે ચમચી રસ લઈ અને મિક્સ કરી અને એક નાની જે સીસી હોય કાધને એમાં ભરી રાખવાનો છે હવે આ જે આદુનો રસ અને તુલસીનો રસ આપણે જે કાઢેલો જે છે મિક્સ કરેલો એ ખાલી સૂંઘવાનો છે પીવાનો નથી સવાર સાંજ નાક પાસે રાખી અને ઊંડા શ્વાસ લેવાના છે એવી રીતે સવારે ચાર પાંચ વખત સૂંઘવાનો બપોરે ચાર પાંચ વખત સૂંઘવાનો રાત્રે ચાર પાંચ વખત આ પ્રમાણે જે આદુ અને તુલસીનો રસ જે છે એ તમારે દિવસ સુધી આ પ્રયોગ જે છે છે ફરજિયાત કરવાનો આ પ્રયોગ તમે કરશો ખૂબ સારો રિઝલ્ટ મળશે બીજો જે દેશી પ્રયોગ આપણે કરવાનો છે ઘરગથ્થુ પ્રયોગ કરવાનો છે એમાં રોજ રાત્રે એક ગ્લાસ પાણીની અંદર ગોળાનું પાણી લેવાનું છે એની અંદર વરિયાળી અને દ્રાક્ષ કાળી દ્રાક્ષ આપણે જેને કહીએ છીએ કાળી દ્રાક્ષ આઠ દસ નાખી અને એક ચમચી વરિયાળી નાખી અને આખી રાત એને પલળવા દેવાનું છે સવારે પછી જે પાણી બને છે એ પાણી ગાળીને પીવાનું છે દ્રાક્ષ અને વરિયાળી જો તમારે ચાવીને ખાવી હોય તો કોઈ વાંધો નથી અને તમારે ન ખાવી તો એને તમે થ્રો આઉટ કરી શકો છો આ પ્રમાણે તમારે દેશી પ્રયોગ જે છે ચૌદ દિવસ સુધી તો ફરજિયાત એક ધારો કરવાનો છે જો તમને આ પ્રમાણે દેશી ઉપચાર કરતાં ખૂબ સારું રિઝલ્ટ મળે તો તમારે દેશી ઉપચાર થોડોક લંબાવી શકો છો આ બે પ્રયોગની અમે ઘરગથ્થુ બતાવ્યા છે એમાંથી તમારે માત્ર એક જ પ્રયોગ કરવાનો છે જે તમને અનુકૂળ હોય એ પ્રયોગ તમારે કરવાનો છે આધા સીસીની તકલીફ જે છે એની દવા તમે લેતા હોય દવા તમારે શરૂ રાખવાની છે સાથે સાથે આ તમારે દેશ ઉપચાર પણ કરવાનો છે ખૂબ સારો રિઝલ્ટ મળશે એ સિવાય જે મિત્રોને આધા સીસી લાંબા ટાઈમથી હોય ખૂબ જૂની હોય અને મટતી ન હોય એલોપેથિક દવાઓથી મટતી ન હોય તો એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કિટ આધાર શિષિને દૂર કરવા માટે આધાર શિષ્યને મટાડવા માટેની આયુર્વેદિક કિટ અમારી પાસે અવેલેબલ છે તો જે મિત્રોને આ આયુર્વેદિક કિટ વિશે વધુ માહિતી મેળવી હોય એ મારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે સારો જીનો મજા મુંડા સારી તંદુરસ્ત આવે એવી પ્રાર્થના જય મા